નર્મદા જિલ્લામાં ત્રીજા રાઉન્ડના ફરી એકવાર વરસાદની ધમાકેદાર એન્ટ્રી પડી છે, જેમાં ગરુડેશ્વર તાલુકામાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેને કારણે નલીમખેતર ગામની ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. તો ખાડીમાં ભારે પાણીની આવક થઈ રહી છે. પૂરની સ્થિતિ સર્જાતા ત્રણ ગામો સંપર્ક વિહોણા બન્યા છે, જેને કારણે ગ્રામજનોને ખાડી પાર કરવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો મોટરસાયકલ પણ પાણીમાં જઈ શકતી ન હોવાથી પાંચ સાત માણસો બાઇક ઉચકીને ખાડી પાર કરતા વરવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.